કેમ છો મિત્રો? જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. હું છું Shilpa, Shilpa's kitchen Recipesમાં તમારું સ્વાગત કરું છું. ઉનાળામાં આપણને ઠંડુ ઠંડુ પીવાની ખૂબ જ મજા આવતી હોય છે અને ખાવાની પણ ખૂબ જ મજા આવતી હોય છે. એટલું જ નહીં, ઠંડુ તો વારંવાર ખાવાનું અને પીવાનું મન થાય છે અને જ્યારે તે આપણે બજારમાંથી લઈએ છીએ ને ત્યારે તે આપણને ખૂબ જ મોંઘું પડતું હોય છે. તો આજે આપણે એવી મસ્ત ટેસ્ટી વાનગી બનાવવા જઈ રહ્યા છીએ કે જે બજારમાંથી આપણે લઈએ ને તો એ દોઢસો રૂપિયાનો એક ગ્લાસ મળે છે અને જે આપણે ઘરે બનાવીશું ને તો એ માત્ર પંદર જ રૂપિયામાં તૈયાર થઈ જશે. તો ખાસ તો આપણે એ જોવાનું છે કે દોઢસો રૂપિયામાં મળતો ગ્લાસ ઘરે માત્ર પંદર જ રૂપિયામાં કઈ રીતે તૈયાર થઈ શકે. તો મિત્રો, આપણે બનાવવાનું શરૂ કરીએ ને એ પહેલાં મારે તમને એક વાત કહેવાની છે કે જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય ને તો સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે હું આવા જ નવા નવા વીડિયો લાવતી રહું છું. અને બાજુમાં જે બેલ આવે ને એને પણ ઓન કરી દેજો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન આવે અને નવો વીડિયો તમે તરત જોઈ શકો. વીડિયો કેવો લાગ્યો ને એ મને કમેન્ટમાં જરૂર કહેજો અને જો વીડિયો તમને થોડો પણ ઉપયોગી બને તો બીજા સાથે શેર જરૂર કરજો, જેથી બીજાને પણ ઉપયોગી બની શકે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. એના માટે મેં અહીંયા સૌથી પહેલાં દૂધ લીધું છે અને એક કડાઈની અંદર આપણે દૂધ નાખી દઈશું. અહીંયા મેં અડધો લીટર દૂધ લીધું છે, તો એ બધું જ દૂધ આપણે એની અંદર નાખી દઈશું અને એને થોડું ગરમ થવા દઈશું. હવે એ ગરમ થાય છે ને ત્યાં સુધીમાં આપણે બીજી તૈયારી કરી લઈએ. તો એક વાટકીની અંદર અહીંયા મેં અડધી ચમચી જેટલી કોફી નાખેલી છે અને ત્યાર પછી બે ચમચી જેટલો આપણે કોકો પાવડર લેવાનો છે અને એ નાખીશું. ત્યાર પછી આપણે એની અંદર બે ચમચી જેટલો કોર્નફ્લોર નાખવાનો છે. આ જે કોર્નફ્લોર છે એ પેકેટમાં આવે છે ને એ કોર્નફ્લોર છે. એ કોર્નફ્લોર અને લૂઝ આવે છે એ બંને અલગ આવતા હોય છે, એટલે જે પેકેટમાં આવે ને એ કોર્નફ્લોર આપણે લઈશું. અને ત્યાર પછી આપણે જે દૂધ ગરમ થાય છે ને હજી સહેજ જ ગરમ થયું છે, વધારે નથી થયું, એટલે આપણે એની અંદરથી જ થોડું દૂધ લઈ લઈએ અને આની એક સરસ સ્લરી બનાવી લઈએ અને એને જરાય ગઠ્ઠા ના રહીએ કે જરાય કણકી ના રહીએ ને એ રીતે સરસ રીતે આપણે મિક્સ કરી દેવાનું છે અને એની એકદમ મસ્ત સ્લરી તૈયાર કરવાની છે. એકદમ સ્મૂથ સ્લરી તૈયાર કરીશું. અહીંયા આપણે એકદમ મસ્ત સ્મૂથ સ્લરી તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો એકેય ગઠ્ઠા નથી રહ્યા. હું અહીંયા તમને બીજી ચમચી વડે બતાવી દઉં. એકદમ મસ્ત આ રીતની સ્મૂથ સ્લરી થઈ જવી જોઈએ. તો આ રીતે આપણે તૈયાર કરી લેવાની છે. ત્યાર પછી આને એક સાઈડમાં રાખી દઈશું. ત્યાં સુધીમાં આપણું દૂધ થોડું થોડું ગરમ થવા લાગ્યું છે, તો એની અંદર આપણે સુગર એડ કરી દઈએ. અહીંયા અડધા લીટર દૂધની અંદર હું છ ચમચી જેટલી ખાંડ નાખું છું અને તમારે ટેસ્ટ પ્રમાણે તમે ગળાશ થોડી વધુ કે ઓછી કરી શકો છો. હવે આ ખાંડને સરસ રીતે ઓગળવા દઈએ અને દૂધને પણ થોડું ઉકળવા દઈએ અને ગરમ થવા દઈએ.
દૂધ સરસ રીતે ગરમ થઈ ગયું છે હવે આપણું, અને એની અંદર આપણે જે સ્લરી બનાવેલી હતી કોકો પાવડર અને કોફીની, તો એ સ્લરી છે એ આપણે એની અંદર એડ કરી દઈએ. હવે સ્લરી નાખતા પહેલાં એને એકદમ મસ્ત રીતે હલાવી લેવાની છે, કારણ કે આપણે થોડી વાર સાઈડમાં રાખેલી હતી એટલા માટે આપણે જે કોર્નફ્લોર છે ને એ તળિયે બેસી ગયો હશે, તો એ તળિયેથી એકદમ મસ્ત રીતે ઉખાડી અને સરસ પેસ્ટ ફરીથી તૈયાર કરી લેવાની. તો આને નાખતી વખતે સાવ હળવે હળવે નાખવાનું અને હલાવતું જવાનું. આ રીતે હલાવતા જઈશું અને ધીમે ધીમે નાખતા જઈશું ને તો એમાં જરાય ગઠ્ઠા નહીં થાય અને એ પ્રોપર રીતે મિક્સ થઈ શકશે. જો બધું એકી સાથે નાખી દેશો ને તો દૂધ ગરમ હોવાથી તે એકદમ ફટાફટ ગઠ્ઠા થઈ જશે અને એ પ્રોપર રીતે ભાંગશે નહીં. હવે જો ક્યારેય પણ તમારાથી આ રીતે ગઠ્ઠા થઈ જાય તો શું કરવું ને એ પણ હું તમને આગળ જણાવીશ, તો છેલ્લે સુધી જોતા રહેજો વિડીયો અને સ્કીપ કર્યા વિના જોશો તો તમને પ્રોપર ઇન્ફોર્મેશન મળશે અને તમારી રેસીપી પણ એકદમ પરફેક્ટ બનશે. મિત્રો, તમે મારો વિડીયો કયા ગામથી કે કયા શહેરથી જુઓ છો એ મને કમેન્ટમાં કહેજો, કારણ કે મને ખ્યાલ આવે કે મારા વ્યૂઅર્સ ક્યાં ક્યાંથી જુએ છે. તો તમે ક્યાંથી જુઓ છો ને એ મને કમેન્ટમાં જરૂર કહેજો. તો આ રીતે આપણે જે વાટકામાં થોડું ઘણું હોય ને એ પણ લઈ લઈએ સેજ દૂધ નાખીને, એટલે એકદમ સરસ રીતે વાટકો પણ સાફ થઈ જાય. હવે આપણે એને હલાવી અને એકદમ ઘટ કરવાનું છે. તો લગભગ બે મિનિટ આ રીતે મીડિયમ ફ્લેમ ઉપર ઉકળશે ને અને સતત હલાવતું રહેવાનું છે, નહીંતર કોર્નફ્લોર નીચે ચોંટી જશે. અને ત્યાર પછી એની અંદર આપણે ચોકલેટનું એસેન્સ નાખીશું અને ચોકલેટનું એસેન્સ આપણે અડધી ચમચી કરતાં પણ ઓછું નાખવાનું છે, એટલું જ એસેન્સ આપણે નાખીશું અને એને પણ સરસ રીતે મિક્સ કરી લઈએ. બધું જ સરસ રીતે મિક્સ થઈ ગયું છે અને બેથી ત્રણ મિનિટ મેં આ રીતે હલાવ્યું છે. તમે જોઈ શકો છો કે અહીંયા દૂધ એકદમ સરસ ઘટ બની ગયું છે. જો કિનારી ઉપર ચોટેલું હોય તો એને પણ આપણે ઉખાડતા જઈશું એટલે ત્યાં પણ ગઠ્ઠા જરાય નહીં થાય. અને તમે અહીંયા જોઈ શકો છો કે મારું જે દૂધ છે એમાં જરાય ગઠ્ઠા નથી થયા અને એકદમ પરફેક્ટ સ્મૂથ બન્યું છે. તો હવે એની અંદર આપણે ચોકલેટ નાખીશું. અહીંયા મારે ચોકલેટ છે એ એકદમ જે ડાર્ક ચોકલેટ આવે છે ને એ જ લીધી છે અને એને મેં છીણી લીધી હતી. જો તમારી પાસે ડાર્ક ચોકલેટ ન હોય ને તો તમે ડેરી મિલ્ક આવે છે કે કોઈ પણ બીજી ચોકલેટ આવે છે ને એ પણ તમે નાખી શકો છો, જે ડેરી મિલ્ક જેવી આવે છે. ખાલી ચોકલેટ આવતી હોય ને એવી ચોકલેટ એને છીણીને અંદર નાખી દેવાની. તમને જેટલી ચોકલેટ ભાવતી હોય એટલી ચોકલેટ તમે આની અંદર નાખી શકો છો અને બધી ચોકલેટ આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે મારે અહીંયા જરાય ગઠ્ઠા નથી થયા, પરંતુ જો ક્યારે એવું બને કે એમાં ગઠ્ઠા થઈ ગયા છે તો આપણે જે ચાની ગળણી છે ને એ ચાની ગળણી લઈ અને એને ગાળી લેવાનું થોડું, એટલે સરસ આપણું સ્મૂથ બેટર પાછું તૈયાર થઈ જશે.
તો આ રીતે એકદમ મસ્ત દૂધ આપણું તૈયાર થઈ ગયું છે. એને ગેસ બંધ કરી દઈએ. હવે આપણે આ ઇન્સ્ટન્ટ બનાવીશું. જો તમારે ઇન્સ્ટન્ટ ન બનાવવું હોય ને તો આને તમે ફ્રીઝમાં રાખી શકો છો, પરંતુ જો આપણે ઇન્સ્ટન્ટ બનાવવું હોય, કોઈ મહેમાન આવ્યા છે એને આપવું હોય તો આપણે શું કરવાનું? તો એની અંદર આપણે બરફ નાખી દઈશું. આ રીતે થોડા એવા કટકા બરફના નાખી અને એને હલાવી અને એકદમ પ્રોપર રીતે ઠંડુ કરી દઈશું અને પછી તમે સર્વ કરી શકો છો. કઈ રીતે સર્વ કરવું ને એ પણ આપણે જોઈશું. અને મિત્રો, તમારે આ રીતે ઇન્સ્ટન્ટ નથી બનાવવું અને તમે એને ઠંડુ થવા દેશો ને તો એ થોડું ઘટ થઈ જશે, એટલે બહુ ઘટ નહીં થવા દેવાનું. નવશેકું થાય અને થોડું ઘટ થાય એટલે આ તમે સર્વ કરવા માટે તૈયાર છે. અને એની અંદર તમે બરફના ક્યુબ નાખી શકો છો. તમે જોઈ શકો છો એનું થિકનેસ છે ને એ પરફેક્ટ છે. આપણે બરફના ક્યુબ નાખ્યું છે તો પણ એની થિકનેસ આપણી પરફેક્ટ છે. તો આ રીતની થિકનેસ રાખવાની છે. તો આ બેથી ત્રણ રીતે અલગ અલગ ઘણી બધી રીતે સર્વ થઈ શકે છે. તો આપણે કઈ કઈ રીતે સર્વ થઈ શકે ને એ આપણે જોઈશું. તો પહેલાં તો આપણે એક ગ્લાસમાં સિમ્પલ રીતે જ જોઈએ છે. પહેલાં તો આપણે કે જે લોકોને એમને સિમ્પલ ભાવતું હોય ને એ આ રીતે પણ કરી શકે છે કે ગ્લાસની અંદર ચોકલેટને આપણે મેલ્ટ કરી અને થોડી લગાડી દઈશું. જો તમારી પાસે ચોકલેટ ના હોય ને તો તમે જે ચોકલેટનું સિરપ આવે છે એને પણ ત્યાં સ્પ્રેડ કરી શકો છો. ત્યાર પછી આપણે જે કોલ્ડ કોકોઆ તૈયાર કર્યું છે ને એ આપણે એની અંદર એડ કરી દઈએ અને એની ઉપર આપણે થોડી ચોકલેટને સ્પ્રિંકલ કરી દઈએ. અને જો તમને બહુ ચોકલેટી ન ભાવતું હોય ને તો એની ઉપર થોડું ચોકલેટનો સોસ પણ નાખી શકો છો અથવા તો તમે એમનેમ પણ આપી શકો છો સર્વ કરીને. હવે બીજી રીત આપણે જોઈએ તો એ થોડો મોટો ગ્લાસ લઈશું, એના ઉપર આપણે સ્પ્રિંકલ કરી દીધું છે ચોકલેટ સોસ અને અંદર વેનીલા આઈસ્ક્રીમ નાખી દીધી છે. આની અંદર વેનીલા આઈસ્ક્રીમ બહુ સરસ લાગે છે. જો તમારે એકદમ ચોકલેટી ખાવું હોય તો ચોકલેટ આઈસ્ક્રીમ પણ નાખી શકો છો, સ્ટ્રોબેરી આઈસ્ક્રીમ પણ નાખી શકો છો. તમને જે ફ્લેવર ભાવતું હોય ને એ આઈસ્ક્રીમ નાખી અને સર્વ કરી શકો છો. ત્યાર પછી ઉપરથી ફરીથી એક આઈસ્ક્રીમનું ક્યુબ નાખી દઈએ. તમને જેટલી આઈસ્ક્રીમ ભાવતી હોય એટલી તમે નાખી અને એના ઉપર ફરીથી ચોકલેટ સોસ અને આપણે એ ચોકલેટને સ્પ્રિંકલ કરી અને સર્વ કરીશું. મિત્રો, તમને મારી રેસીપી કેવી લાગીને એ મને કમેન્ટમાં જરૂર કહેજો. અને હા, જો તમને થોડી પણ ઉપયોગી બની હોય તો બીજા સાથે શેર જરૂર કરજો, જેથી એમને પણ ઉપયોગી બની શકે. અને ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો. Thank you for watching. નવી રેસીપી સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી બાય.